મહુવાના કેબિન ચોક વિસ્તારમાં આવેલ જૈન ઉપાશ્રય ખાતે છેલ્લા 21 વર્ષથી છાશ કેન્દ્રનો સેવાયજ્ઞ ચાલી રહ્યો છે, જેનો 500 લોકો લાભ લઈ રહ્યા છે. મૂળ મહુવાના જ વતની એવા કનૈયાલાલ દલીચંદ દોશી દ્વારા અનુદાન આપી આ છાશ કેન્દ્રનો સેવા યજ્ઞને પ્રજ્વલિત રખાયો છે. મહુવા શહેરમાં છેલ્લા 21 વર્ષથી છાશ કેન્દ્રનો સેવા યજ્ઞ ચાલી રહ્યો છે. 501 લોકો રોજ લાભ લઈ રહ્યા છે. છાશ કેન્દ્રનો લોકો લાભ લઈ અસહ્ય ગરમી અને ઉનાળાના તાપમાં શીતળતાનો અહેસાસ મેળવી રહ્યા છે. તો સતત 21 વર્ષથી દાતા દ્વારા પોતાનું અનુદાન આપી જન્મભૂમિનું ઋણ ચૂકવાઈ રહ્યું છે. છાશ કેન્દ્રમાં છેલ્લા 18 વર્ષથી નિસ્વાર્થ ભાવે સેવા આપતા એવા હરેશભાઈ દોશી પાસેથી આ સેવા યજ્ઞની તમામ માહિતી મળી છે. આ છાશ કેન્દ્ર મહુવાના કેબિન ચોક વિસ્તારમાં આવેલ જૈન દેરાસરની પેઢી સામે જૈન ઉપાશ્રય ખાતે ચાલી રહ્યું છે. આ છાશ કેન્દ્રનો સેવાયજ્ઞ હર્ષદભાઈ ચીમનભાઈ દોશીનું સૂચન અને તેમની દેખરેખ મુજબ ચાલી રહ્યો છે. છાશ કેન્દ્રમાં છેલ્લા 21 વર્ષથી કનૈયાલાલ દલીચંદ દોશી, જે મૂળ મહુવાના જ વતની છે અને હાલ તેમનો પરિવાર અમદાવાદ ખાતે સ્થાયી થયેલ છે, તેમના અનુદાનથી આ સેવા યજ્ઞ ચાલી રહ્યો છે. મૂળ મહુવાના જ વતની હોય એટલે મહુવા પ્રત્યે પ્રેમ અને લાગણી રહેવાની જ. વતનના પ્રેમને લઈ પ્રથમ કનૈયાલાલ દોશી અને બાદ તેમના પુત્ર વૈભવભાઈ દોશી દ્વારા આ છાશ કેન્દ્રનો સેવા યજ્ઞ સતત પ્રજ્વલિત છે. આ છાશ કેન્દ્રમાં હરેશભાઈ દોશી, કૌશિકભાઈ દોશી અને ચેતનભાઈ સુખડિયા નિસ્વાર્થ ભાવે પોતાની સેવાઓ આપી રહ્યા છે. ઉનાળાની અસહ્ય ગરમી વચ્ચે હરરોજ 500 લોકો આ છાશ કેન્દ્રનો લાભ લઈ રહ્યા છે. 500 લોકો માટે છાશ બનાવવાને લઈ હરેશભાઈ, કૌશિકભાઈ અને ચેતનભાઈ વહેલી સવારે 5 વાગ્યે જૈન ઉપાશ્રય ખાતે પહોંચી જાય છે અને 500 લોકોને છાશ થઈ શકે તેવી તમામ વ્યવસ્થાઓ કરવા લાગે છે. તો બીજા દિવસે જેટલી છાશની જરૂરિયાત હોય તેની પણ વ્યવસ્થા આગલા દિવસે કરી નાખે છે. સમગ્ર ઉનાળાની સિઝન દરમિયાન અસહ્ય ગરમી વચ્ચે છાશ કેન્દ્રનો સેવા યજ્ઞ શરૂ જ રહે છે અને 500 લોકો તેનો લાભ પણ લઈ રહ્યા છે.
છાશ કેન્દ્રના સેવા યજ્ઞમાં સમગ્ર ઉનાળાની સિઝન દરમિયાન આશરે 2 લાખ જેવો ખર્ચ થઈ રહ્યો છે, જે મૂળ મહુવાના જ વતની કનૈયાલાલ દલીચંદ દોશીના પુત્ર વૈભવભાઈ દોશી પોતાની સેવા આપી, પોતાનું અનુદાન આપી આ સેવા યજ્ઞને છેલ્લા 21 વર્ષથી પ્રજ્વલિત રાખ્યો છે. ધન્ય છે આવા વતનના રતનને. આપણી સાથે અત્યારે હરેશભાઈ દોશી છે, જે મહુવા માર્કેટિંગ યાર્ડમાં પેઢી પણ ચલાવે છે અને ઘણા લાંબા સમયથી છાશ કેન્દ્ર ચલાવે છે. તો આપણે હરેશભાઈ સાથે વાત કરશું કે આ તે સેવા યજ્ઞ કરે છે તેનું શું કારણ છે, કેટલા વર્ષોથી ચલાવે છે, તેમાં દાતા કોણ છે. એટલે હરેશભાઈ સાથે જ આપણે સીધી વાત કરશું. હરેશભાઈ, આ છાશ કેન્દ્ર તમે જે ચલાવો છો એટલે કેટલા વર્ષથી ચલાવો છો તમે?
21 વર્ષ થયા.
21 વર્ષથી સતત છાશ કેન્દ્ર ચાલે છે.
અને હું 18 વર્ષથી સેવા આપું છું.
તમે 18 વર્ષથી જવાબ આપો છો અને 21 વર્ષથી આ છાશ કેન્દ્ર ચાલે છે.
ચાલે છે.
તો હરેશભાઈ, આ છાશ કેન્દ્ર જે ચાલે છે એ ક્યાં આગળ ચાલે છે?
જૈન દેરાસર પાસે, જૈન પેઢીની સામે, કેબિન ચોક
કેબિન ચોકમાં જૈન પેઢીની સામે અને ત્યાં ચાલે છે.
સામે. હા, જૈન ઉપાશ્રયમાં
હા હા. અને હરેશભાઈ, આ છાશ કેન્દ્ર જે છે એ કેટલાક લોકો લાભ લેતા છે?
500 કાર્ડ દર વખતે અમે આપીએ છીએ. 450 મિનિમમ કાયમી થાય છે.
એટલે કેટલાક લીટર છાશનું વિતરણ થતું છે રોજનું?
450, 400.
450. ઓકે. અને હરેશભાઈ, જે આ છાશ બનાવવાની જે પ્રોસેસ હોય છે અથવા તો દહીં હોય છે, તો એ તમે ક્યારે કરો છો અને કઈ રીતે કરો છો?
એ પાવડરનો બનાવીએ અમે.
હા હા, હા, સવારે કરો છો.
ડેરીનો પાવડર આવે છે, એ સવારે કરીએ અમે, સવારે કરીએ.
અને એનું મેળવવાનું જે કઈ છાશ બનાવવાની હોય એ બધી પ્રોસેસ?
એ દહીં, એમાંથી દહીં કાઢી લેવાનું, એ જ દહીં પાછું નાખવાનું.
હા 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 હા
પહેલાં એની છાશ બને દહીંની, એનું વિતરણ થઈ જાય, પછી બંને તે પહેલાં ખાલી થાય એટલે પહેલાં પાણીના ભરવાના, પછી પાવડર નાખીને દૂધ બનાવી મેળવીને ઢાંકી દેવાનું, એટલે બીજે દિવસ એનો ઉપયોગ થાય સવારે.
હા. હમ હમ હમ. સફાઈ ને ચોકસાઈ બધું?
એ બધું થઈ જાય. બે માણસ બે છે મારે, બે સપોર્ટર છે બે અમારી સાથે, જૈન છોકરાઓ જ છે, ચેતનભાઈ સુખડિયા અને કૌશિક દોશી.
હા હા. હમ. હા. હમ. હરેશભાઈ, આપણે આ છાશ કેન્દ્ર ચાલે છે તે સંગઠન દ્વારા કે ટ્રસ્ટ દ્વારા કે કોઈ દાતા દ્વારા ચાલે છે? કોની દ્વારા ચાલે છે?
દાતા છે કનૈયાલાલ દલીચંદ મહુવાવાળા, હાલ અમદાવાદ.
દાતા છે. હા હા હા.
અને પોતે હાજર અત્યારે નથી. એનો છોકરો વૈભવભાઈ કરીને છે, બહુ મસ્ત કામ છે અને દિલથી પૈસા આપે છે.
હા. હમ. અને એ એના દ્વારા આ છાશ કેન્દ્ર ચાલે છે, એટલે તમામ ખર્ચો એ આપે છે.
હા, ટોટલ ખર્ચો એનો. જગ્યા અમારા જૈન સમાજની.
અને કેટલો ખર્ચો થતો છે અંદાજે?
અંદાજે 1.5 લાખ રૂપિયા.
1.5 લાખ એક મહિનાનો કે 3 મહિના?
નહીં, 3 મહિનાનો 1.5થી 2 લાખ રૂપિયા.
હા હા હા.
પાવડરના ભાવ પર આધારે છે. રોજનો 15 કિલો પાવડર જોવે છે અમારે પર ડેનો.
અને હરેશભાઈ, આ છાશ કેન્દ્ર આખું વર્ષ ચાલે કે ઉનાળા દરમિયાન હોય છે?
ઉનાળા દરમિયાન
ઉનાળા દરમિયાન એટલે કે ઉનાળા દરમિયાન એટલે કે 4 મહિના?
ફૂલ તડકો શરૂ થાય અને ફૂલ વરસાદ શરૂ થાય એટલે બંધ.
હા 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 હા.
એટલે લગભગ 3થી 3.5 મહિના પાક્કા.
અચ્છા.
ચૈત્ર મહિના શરૂ કરીએ, ચૈત્ર વૈશાખને જેઠ, વરસાદ મોટો થાય એટલે બંધ કરી દેવાનું.
હા. હમ હમ. અચ્છા.
છાશ કેન્દ્ર આપણે જે ચાલે છે, સવાર કેટલા વાગે છાશ વિતરણ થતી છે અને કેટલા સુધી ચાલુ રહી?
એ 6:45 સુધી.
6:45 સુધી.
શરૂ કરીએ 6 વાગે.
6 વાગે.
અમે પહોંચીએ 5:15.
તો આટલા બધા જે લોકો છાશ લેવા આવે છે બધે પહોંચી જાય?
થઈ જાય આરામથી.
એમ ને? અને હરેશભાઈ, આ જે છાશ કેન્દ્ર ચાલે છે એમાં કેટલા લોકો જે સેવા આપતા હોય અથવા તો જે કાર્ય કરવા આવતા હોય સવારે તમારી સાથે?
અમે ત્રણ જણા છીએ.
હા.
હું, કૌશિક દોશી અને ચેતનભાઈ સુખડિયા.
હા.
એ 18 વર્ષથી અમે ત્રણ સાથે જ છીએ.
એટલે ટૂંકમાં તમે સેવા જ આપો છો ફ્રીમાં બધી?
ફ્રી સેવા જ છે.
હા, સારી વાત છે. હરેશભાઈને આપણે મળ્યા, છાશ કેન્દ્ર વિશે બધી વાત કરી. છાશ કેન્દ્રનો લોકો લાભ લે છે મહુવાવાસીઓ, ખૂબ જ સારી વાત છે. તો દાતાઓનું પણ જે દાન છે એ પણ સારી જગ્યાએ વપરાઈ રહ્યું છે. હરેશભાઈનો આપણે આ તકે આભાર માનીએ છીએ. આભાર હરેશભાઈ.